શું તમે જાણો છો કે ચ્યવનપ્રાશ એ વિશ્વનું સૌથી જૂનું ઉર્જા બુસ્ટર છે? દેવતાઓના વૈદ્ય અશ્વિની કુમારો દ્વારા ચ્યવન ઋષિની યુવાની પુનઃ સ્થાપિત કરવા માટે આ ચ્યવનપ્રાશ બનાવવામાં આવ્યું હતું અને ચ્યવન ઋષિના નામ ઉપરથી જ એનું નામ પડ્યું ચ્યવનપ્રાશ, જે આજે પણ બુદ્ધિશાળી લોકો દ્વારા નિત્ય એક ચમચી ખવાય છે, જેના ફાયદાઓ અગણિત છે, અગાધ છે, અમાપ છે, અનુપમ છે અને આમળા એ ઔષધિઓમાં kalpvruksh સમાન છે. અને માટે જ આજે હું તમને સાચી સ્વદેશી અને સાત્વિક પદ્ધતિ જણાવવા જઈ રહ્યો છું કે ઘરે જ ચ્યવનપ્રાશ કેવી રીતે બનાવી શકાય. How to make chyawanprash at home. સાત્વિક રેસિપીની વીડિયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. kalpvruksh પરિવારને ઓમ નમો નારાયણ, રાધે રાધે. પ્રિયજનો, આજની આપણી આ પરંપરાગત બનતી ચ્યવનપ્રાશની રેસિપીની અંદર આપણે પાંચસો ગ્રામ આમળાનો ઉપયોગ કરી રહ્યા છીએ અને જો તમે એક કિલો આમળાનો ઉપયોગ કરવાના હોવ તો આ તમામ વસ્તુઓને ડબલ કરી શકો છો. અઢીસો ગ્રામ ખજૂર, અઢીસો ગ્રામ દેશી ગોળ લીધો છે. એ ઉપરાંત જોઈએ તો ભીના અને સૂકી વસ્તુઓ, જેની અંદર સૂકા મસાલાઓની અંદર લવિંગનો ઉપયોગ કરવાના છીએ અડધી ચમચી આસપાસ, એક મોટી ચમચી કાળા મરીનો ઉપયોગ કરીશું, એક મોટી ચમચી ઇલાયચી લેવાના છીએ, અડધું જાયફળ આપણે ખમણીને નાખવાના છીએ, બે મોટી ચમચી સફેદ તલનો ઉપયોગ કરવાના છીએ, બે મોટી ચમચી મધનો ઉપયોગ કરવાના છીએ, એ પણ લાસ્ટમાં, પણ મધ એકદમ ઓપ્શનલ છે કારણ કે આપણે ખજૂર અને ગોળ છે એ બંને વધારે લીધા છે. એક મોટી ચમચી તજનો ઉપયોગ કરવાના છીએ. ગિલોય અથવા તો અશ્વગંધાનો પાવડર માર્કેટમાં મળી રહેતો હોય છે, તો એ પણ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારું છે અને ચ્યવનપ્રાશમાં નખાતું હોય છે, તો એનો ઉપયોગ અડધી ચમચી આસપાસ આપણે કરવાના છીએ. અને સાથે સાથે એક મુઠ્ઠી તુલસીના પત્તા આપણે લીધા છે અને એ ઉપરાંત દસ ગ્રામ આસપાસમાં આદુ અને દસેક ગ્રામ આસપાસમાં સફેદ હળદરનો ઉપયોગ આપણે કરવાના છીએ. અને છેલ્લે દેશી ગીર ગાયનું ઘી એ બે મોટી ચમચી આસપાસમાં ઉપયોગ કરીશું અને આપણું ચ્યવનપ્રાશ બનીને તૈયાર થશે. શરૂઆત કરીશું ખજૂરને પલાળવાથી. ફૂલ ગરમ પાણી મેં લીધું છે, ખજૂર પલળી જાય એટલું પાણી નાખી દઈએ, એને પલળવા દઈએ અને આ બાજુ આમળા છે આપણે એને બાફવા માટે રાખી દઈએ કુકરની અંદર. સૌપ્રથમ આપણે સૂકા મસાલાઓ છે એને આપણે દળી રહ્યા છીએ. આમ તો ચ્યવનપ્રાશની અંદર તલનું તેલ વપરાતું હોય છે, પણ આપણી પાસે તેલ નથી તો આપણે તલને છે એકદમ ઝીણો ભૂકો કરી લઈશું. લવિંગ, કાળા મરી, ઇલાયચી, તજના ટુકડા, ગળાનો પાવડર દળી લઈશું. આ બાજુ આપણા આમળા પાકી રહ્યા છે. કોરા મસાલાઓને ગ્રાઇન્ડ કરી લીધા છે. ભીના મસાલાઓ જે છે, ભીની વસ્તુઓ, એને ગ્રાઇન્ડ કરીએ, એની સાથે આપણે ખજૂર નાખવાનો છે. તો આશરે સાત આઠ મિનિટ પછી ખજૂર છે એકદમ પોચો થઈ ગયો છે, સરસ. ઠળિયા કાઢી અને પછી આપણે બધું એક સાથે ગ્રાઇન્ડ કરી લઈએ.
આ છે સૂકા મસાલાઓનો ભૂકો અને હવે કરીએ છીએ ભીના જે મસાલાઓ છે એને ગ્રાઇન્ડ, એકદમ મુહિમ, એકદમ ઝીણું. હળદર વધારે નાખજો, બહુ સરસ લાગશે. એકથી બે સીટી પછી આમળા સરસ કૂક થઈ ગયા છે. આમળા કાઢી લઈએ અને એને ઠળિયા કાઢી નાખીએ. એકચ્યુઅલીમાં હવે આપણે પહોંચ્યા છીએ સૌથી મહત્ત્વના પાર્ટ ઉપર, જેમાં હું ઠંડા થયેલા આમળા એમને જાળી દ્વારા પલ્પ કરી રહ્યો છું. જુઓ આ રીતે. અને આનું કારણ એ છે કે આમળાનો જે રેસાનો ભાગ છે આપણે કાઢવાનો છે. તમે ચાહો તો મિક્સર ગ્રાઇન્ડની અંદર પણ ગ્રાઇન્ડ કરી શકો છો, પણ એના માટે થોડુંક લિક્વિડ કરવું પડશે, થોડુંક પાણી નાખવું પડશે. જે આમળા બાફતી વેળાએ આપણું પાણી વધ્યું હતું એ નાખો તો પણ વાંધો નથી, પણ પછી લાસ્ટમાં એને બાળવું પડશે ચૂલા ઉપર. એના કરતાં આવી રીતે પલ્પને જાળી દ્વારા નોખો કરી લઈએ તો પણ બેસ્ટ છે, કારણ કે આ ટાઈપનો કંઈક માવો છે એ તૈયાર થશે. I hope કે તમને દેખાણું હશે. તો ઝડપથી હવે હું બધા જ આમળાને આવી રીતે રેસા કાઢી લઉં છું અને આગળ વધીએ છીએ. થોડીક મહેનત થઈ છે, પણ ફાઇનલી આપણો આમળાનો પલ્પ તૈયાર છે. આ મેં જાળી દ્વારા જાત મહેનતે ઘસી હાથથી અને તૈયાર કરેલો પલ્પ છે, જેની અંદર રેસા ઓછા હોય છે. અને આ છે એ મિક્સર ગ્રાઇન્ડની અંદર થોડુંક પાણી એડ કરતા જઈ, બાફવા સમયે જે પાણીનો ઉપયોગ કર્યો હતો એ જ પાણી નાખતા જઈ અને પછી એકદમ ફાઇન એવું આપણે પલ્પ છે એ તૈયાર કર્યો છે, જેની અંદર રેસા નથી રહેતા હોતા. પણ હવે એ આપણી ચોઈસ ઉપર જાય છે કે રેસા રાખવા કે ન રાખવા. ચાલો હવે આગળ વધીએ છીએ. મેં હાલ નોનસ્ટિક કઢાઈ લીધી છે. બે મોટી ચમચી ગીર ગાયનું આપણું ઘરની ગૌશાળાનું ઘી હું લઉં છું. Look at this. તમારે કોઈને પણ ચોખ્ખું ઘી ખાવું હોય તો તમને સ્ક્રીન પર નંબર દેખાતો હશે, તમે અવશ્ય કોન્ટેક કરી શકો છો. ઘેર બેઠા તમને ઘી પહોંચી જશે. ઓછું ખાજો પણ ચોખ્ખું ખાજો એ વિનંતી સાથે આવો હવે આગળ વધીએ. ઘીની અંદર થોડુંક ઘી ગરમ થશે એટલે તરત જ પલ્પ નાખી દઈએ અને પછી ધીમા તાપે નીચે ચોંટે નહીં એવી રીતે જ ચલાવતા ચલાવતા પલ્પનું પાણી છે એકદમ બાળી દેવાનું છે.
ભક્તો, અહીંયા એ વાત સમજવાની છે કે ઘણા લોકો લોખંડની કડાઈની અંદર પણ ચ્યવનપ્રાશ બનાવતા હોય છે અને જેનું કારણ એ છે, પરંપરાગત રીતે આમ તો જોઈએ તો લોખંડની કડાઈમાં જ લોકો બનાવે, કારણ કારણ છે કે આમળાની જે ખટાશ હોય છે એના કારણે લોખંડ હોય છે એ એનું અમુક ધાતુ તત્વ છે એ આની અંદર આવી જાય અને એ વધારે સ્વાસ્થ્ય માટે જરૂરી પણ છે એવું પણ લખાણું છે. પણ હાલના સમયમાં લોખંડની કડાઈ કદાચ કોઈના ઘરે હોય ના હોય, પણ આપણે નોનસ્ટિક કડાઈ પણ લઈ શકીએ છીએ, એમાં કોઈ ઇશ્યુ નથી, એ આપણી ચોઈસ ઉપર જાય છે. પાણી બળવા માંડ્યું છે, થોડું ઘાટું થઈ ગયું છે. હવે આપણે ગોળનો જે ભૂકો છે આપણો અઢીસો ગ્રામ આસપાસ લીધો છે, ઓછા વધતું કદાચ થઈ શકે તો આપણે આપણી રુચિ અનુસાર ગળપણ ઓછી કે વધતી વધારે નાખી શકીએ છીએ, પણ યુઝ્યુઅલી અઢીસો ગ્રામ ગોળ ઇનફ છે. ગોળ ઓગળશે, પીગળશે એટલે એનું પાણી થશે, એ પણ આપણે જોડે જોડે બાળી દેવાનું છે. ભક્તો, ચ્યવનપ્રાશ બની રહ્યું છે, એકદમ ઘાટું આપણે કરવાનું છે, થોડીક ધીરજનો વિષય છે. અને ખાસ કરીને હું કહીશ કે ચ્યવનપ્રાશ એ શું છે? વાસ્તવમાં ચ્યવનપ્રાશને એ છ એ છ પ્રકારના જે સ્વાદ છે એનું મિશ્રણ છે. જો બહુ બારીકાઈથી જોવામાં આવે ને તો આમળું એ ખરેખર અમૃત તુલ્ય કહ્યું છે અને શિયાળામાં આમળું છે કોઈ પણ રીતે ખવાય તો એ શરીર માટે બહુ જ બેસ્ટ છે. આયુર્વેદની અંદર આમળાને અમૃત જ કહ્યું છે સાચા અર્થમાં. તો આમળાની અંદર ત્રણ પ્રકારના સ્વાદ છે, ખટાશ પણ છે, તુરાશ પણ છે અને ગળ ગળપણ પણ છે. કારણ કે આમળું ખાધા પછી પાણી પીએ છીએ તો આપણને થોડું ગળ્યું હોય એવું પાણીનો અહેસાસ થાય છે, રાઈટ? અને બાકીના બીજા જે તમામ ઇન્ગ્રીડિયન્ટ આની અંદર પડ્યા છે એ તમામની અંદર કંઈક ને કંઈક ઔષધીય ગુણો છે. અને સાચું કહું તો ચ્યવનપ્રાશની અંદર ચોપન પ્રકારની ઔષધિઓ પહેલાં નંખાતી હતી. હાલાકી હવે કદાચ કોઈ નાખતું હોય તો એ મને કદાચ ખ્યાલ નથી, પણ હોવી જોઈએ. પણ જો આપણે ઘરે બનાવીએ છીએ અને કદાચ જો આપણને બધા એ તમામ પ્રકારના ઔષધિ ના મળે તો કોઈ હરખ દુખાની વાત નથી, કારણ કે મોટા મોટા તમામ જે ઔષધ કહેવાય બધા આપણે આની અંદર લઈ લીધા છે. એટલે બહુ ઓછી વસ્તુઓ સાથે આપણે આમળા મેક્સિમમ વધારે રાખી અને ચ્યવનપ્રાશ ઘરે બનાવીએ તો પણ બહુ સરળતાથી બને છે, સ્વાદ એવો જ આવે છે. હા, ગળપણ થોડીક ઓછી વધતી હોય તો કદાચ આપણને ટેસ્ટ થોડોક ઓછો વધતો લાગે, પણ કહેવાનો તાત્પર્ય મારો એટલો જ છે કે ચ્યવનપ્રાશ ક્યારેય પણ સ્વાદ માટે ખવાતું નથી હોતું, ચ્યવનપ્રાશ સ્વાસ્થ્ય માટે ખવાય છે અને એ પણ દિવસમાં એકવાર સવારમાં એક ચમચી જ ખાવાનું હોય છે તો પણ શરીર માટે બહુ જ ગુણદાયી છે. તો તમે પણ અવશ્ય બનાવજો અને આ રીતે બનાવી કોમેન્ટમાં અવશ્ય તમારો અભિપ્રાય આપશો.
ચ્યવનપ્રાશને ચલાવતા ચલાવતા ધીમા તાપે પકાવતા પકાવતા સાતથી આઠ મિનિટ ગઈ હશે અને હવે ચ્યવનપ્રાશ ઉડવા લાગ્યું છે. જુઓ, આવી રીતે આ જગ્યા ઉપર ધ્યાન રાખવાનું કે દાઝીએ નહીં, છાંટો ઉડશે અને જો રૂમાલ આડો આવી રીતે નહીં રાખ્યો હોય તો દાઝશો અને પછી તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. હું તો કહું છું કે મિશ્રણ ઘાટું થશે એટલે હવા બહાર નીકળવા કોશિશ કરશે અને એ સમયે દાઝવાનો પ્રયાસ થશે, પણ સાવધાનીપૂર્વક ચલાવતા રહીએ તો મિશ્રણ છે ઘાટું થઈ જશે. થોડું ઘાટું થાય પછી આપણે ખજૂરનો પલ્પ છે એ પણ નાખી દઈએ છીએ. પ્રિયજનો, ફાઇનલી હવે સમય આવી ગયો છે, આપણું ખજૂરવાળું જે પલ્પ છે એને આપણે અંદર મિક્સ કરી દઈએ. જોઈએ છે તો પહેલાં આટલું ઢીલું હતું, લિક્વિડી હતું, પાણીનો ભાગ હતો અને હવે ઘાટું થઈ ગયું છે આટલું. હવે ખજૂરનો જે પલ્પ છે એ આપણે નાખી દઈએ છીએ અને ફરીવાર પાછું એનું પાણી આપણે બાળીએ છીએ. ભક્તો, આશરે વીસેક મિનિટનો સમય ગયો હશે અને હવે આપણો પલ્પ એકદમ ઘાટો થઈ ગયો છે. બસ હવે આ સ્ટેજ ઉપર આપણા જે કોરા મસાલાઓ હતા, તલ ઇત્યાદિ જે શરૂઆતમાં આપણે ગ્રાઇન્ડ કર્યા હતા, હવે એને આપણે નાખી દઈએ છીએ. આપણે છેલ્લે એટલા માટે નાખ્યા હતા આને, કારણ કે ચોંટવા કોશિશ ના કરે, નીચે કડાઈને લાગે નહીં. અને દળો ત્યારે પણ ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ બારીક થઈ જાય તો એ મોઢામાં ન આવે અને આપણને અરુચિકર ના થાય. સારી રીતે ચલાવી લઈએ. ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી શકીએ છીએ. ફરીવાર હું કહું છું કે આ સ્ટેજ ઉપર આપણને જો કદાચ ચાખી લેવાનું મોડું લાગે, થોડુંક થોડું કદાચ આમળા આપણને ખાટા લાગે તો હજી થોડો ગોળ આપણે એડ કરી શકીએ છીએ. મેં હાલ અઢીસો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ ખજૂર નાખ્યો છે. થોડું ઉપરથી મધ નાખવાના છીએ, પણ ગળપણ છે એ આપણી સ્વાદ અનુસાર આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. છેલ્લે જાયફળ છે એને આપણે ઘસી લઈએ. અડધા અડધું જેટલું જાયફળ આપણે ઘસી નાખીશું. હવે આ ઠંડુ થયા પછી આપણે મધ નાખીશું અને પછી સારી રીતે ચલાવી ડબ્બો ભરી લઈએ અને ઠાકોરજીને ધરાવી દઈશું. છેલ્લે આપણી શરત પ્રમાણે જે કંઈ ઘરમાં બનાવો એ ભગવાનને ભોગ ધરાવી અને પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે.